નવી દિલ્હીમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે GATI કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે નવી દિલ્હીમાં Global Access to Talent from India કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું હતું કે વૈશ્વિક સ્તરે ભારતીય પ્રતિભા માટેની માંગમાં નોંધપાત્ર વધારો થયો છે. તેમણે જણાવ્યું હતું કે વિશ્વમાં ભારતીય કાર્યશક્તિ માટેની માંગ ઊંચી છે અને ભારત આ માંગને પૂર્ણ કરવા માટે સારી સ્થિતિમાં છે તેવું તેમણે ઉમેર્યું. વૈશ્વિક કાર્યસ્થળ અને કાર્યશક્તિના ઉદયના કારણે વિદેશી અવસરો પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. તેમણે જણાવ્યું હતું કે આ પરિવર્તન લોકસાંખ્યિક પરિવર્તનો, નવી ટેકનોલોજીની માંગ, સાંસ્કૃતિક અને કાર્ય નૈતિકતાની સુસંગતતા અને વિશ્વાસ અને લવચીકતાના ભાર પર આધારિત છે. ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે હાલમાં લગભગ 3.4 કરોડ ભારતીયો અને ભારતીય મૂળના લોકો વિદેશમાં રહે છે અને કાર્ય કરે છે, જેમાંથી લગભગ એક તૃતીયાંશ ગલ્ફ દેશોમાં સ્થિત છે અને બાકીના વિકસિત અર્થતંત્રોમાં વિખરાયેલા છે. તેમણે ઉલ્લેખ કર્યો હતો કે Japan, Israel, Mauritius, Malaysia, Singapore અને જર્મની જેવા દેશોએ ભારતીય કુશળતાને પોતાની જરૂરિયાતો માટે મહત્વપૂર્ણ માન્યું છે. તેમણે ઉમેર્યું હતું કે આ દેશોએ ભારતીય કુશળતાને પોતાની જરૂરિયાતો માટે મહત્વપૂર્ણ માન્યું છે. વિદેશ મંત્રીએ જણાવ્યું કે વૈશ્વિક સેવા ક્ષેત્રો જેમ કે શિપિંગ, એરલાઇન્સ અને હોસ્પિટાલિટી કોવિડ-19 પછીની પડકારોનો સામનો કરી રહ્યા છે, જે ભારત જેવા દેશો માટે નવા અવસર ઊભા કરે છે. તેમણે ઉમેર્યું કે ભારતે પોતાની કાર્યશક્તિને આધુનિક યુગની માંગોને અનુરૂપ વધુ ઉત્પાદક બનાવવા માટે વિવિધ કુશળતા તાલીમ, વ્યાવસાયિક શિક્ષણ અને વ્યાવસાયિક તૈયારીના પ્રયાસો શરૂ કર્યા છે. તેમણે જણાવ્યું હતું કે આ અવસરોના પ્રમાણને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય દ્રષ્ટિકોણ અપનાવવાની જરૂર છે. ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે ભારતીયો વિદેશમાં વધુ સંખ્યામાં જઈ રહ્યા છે. તેઓ મુશ્કેલ પરિસ્થિતિઓમાં સરકારની મદદની અપેક્ષા રાખે છે. તેમણે જણાવ્યું હતું કે પાસપોર્ટ બદલાવથી લઈને વેતન વિવાદો અને સાંસ્કૃતિક અધિકારો સુધીના મુદ્દાઓ હવે ભારતની રાજદૂતીય દ્રષ્ટિમાં મહત્વપૂર્ણ છે. તેમણે ઉમેર્યું હતું કે આ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને સરકાર ઇમિગ્રેશન એક્ટમાં ફેરફાર પર વિચાર કરી રહી છે.
We are gathered here, all of us, to explore the opportunities for Indian talent in such a scenario. And I truly believe that these are significant enough to warrant greater attention and effort from all of us. There are currently roughly about 34 million Indians and PIOs living and working abroad. Half of them are our citizens. My short point is that there is a demand in the world, an availability in India, and the basic groundwork done to enable Indian talent to gain global access is there. Now, how well they do that and what will be the scale, I think that is up to us.